નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવારે નકલી CRPF plate પહેરી મતદારોને ધમકાવનારને પકડ્યો. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે વિડીયો બનાવી પ્રકાશ ચૌધરી નામના વ્યક્તિ પર મતદારોને ધમકાવવાનો લગાવ્યો છે આરોપ. આ ઘટના દાંતા તાલુકાની ધારડા પ્રાથમિક શાળાના મતદાન મથકની હોવાનું જાણવા મળી રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આક્ષેપ કર્યો હતો કે પ્રકાશ ચૌધરી ભાજપની તરફેણમાં મત મેળવી રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવારનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ CRPF પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે FIR કરીને કાયદેસરની કાર્યવાહી કરે.